ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા જે જોઈ રહ્યા છો, સીસી ના ગ્રુપ એના વિદ્યાર્થીઓ માટે એક સરસ મજાની અપડેટ છે. એમના માટે આનંદ આનંદ હવે છે કે જેમને પરીક્ષા લેવાઈ ગઈ છે, જેનું રિઝલ્ટ આવી ગયું છે, ડીવી લેવાઈ ગયું છે, પછી હવે એને નિમણૂક પત્ર માટે બાકી છે કે નિમણૂક પત્ર એટલે કે એને નોકરી દેવાની બાકી છે. તો નિમણૂક પત્ર માટે સરસ મજાની અહીંયા જુઓ, તમે જોઈ શકો છો, આ અપડેટ આવી ગઈ છે, બરાબર? આ ઓફિશિયલ અપડેટ છે. હવે તમને નિમણૂક પત્ર જે છે એ ટૂંક સમયમાં આપી દેવામાં આવશે, નોકરીએ લગાડી દેવામાં આવશે. આપણે આ દીપક રાજાણી સાહેબ છે એમની ટ્વીટ જોઈએ છીએ. CCE GROUP-A, બરાબર, એ ગ્રુપના ઉમેદવાર માટે આવ્યા મોટા સમાચાર. 1740 પોસ્ટ માટે ગૌણ સેવા પસંદગી મંડળે કરી ભલામણ. કોને ભલામણ કરી? તો કલેક્ટર ઓફિસ અને સરકારી કચેરીમાં પહોંચી જશે ભલામણ. એટલે કલેક્ટરની ઓફિસ હોય, સરકારી કચેરીઓ હોય કે જ્યાં CCE group એના વિદ્યાર્થીઓની જરૂર પડતી હોય ત્યાં ભલામણ કરી દેવામાં આવી છે અને ટૂંક જ સમયમાં પસંદ થયેલ ઉમેદવારોને મળશે નિમણૂક પત્ર. આજે ઉમેદવારો જે છે એ સિલેક્ટ થયા છે કેટલા? તો કે 1740, એમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે અને નોકરીએ લગાવી દેવામાં આવશે. તો આ સરસ મજાની અપડેટ ગ્રુપ એના વિદ્યાર્થી, સીસીઈ ના ગ્રુપ એના વિદ્યાર્થીઓ માટે છે. નવા લેક્ચર સાથે હવે કંઈ હશે નવી અપડેટ એની સાથે મળીશું.